સુનાય ડાયરા.
હેલો, હેલો, થોડી વાર બંધ રાખશો ભાઈ. ભાઈ, હવે એક થોડી મિસગાઈડ તરફથી અમારા એક મહેમાન અમારા અંબારામબાનું સ્વાગત જે રહી ગયું છે, માફી ચાહું, પણ ફરીથી અહીંયા સ્ટેજ ઉપર પધારે. આવો સરપંચ શ્રી હસનપુરથી જવાનબા એ પણ સ્ટેજ ઉપર આવે. ડેરથી ભલુજી સરપંચ એ પણ સ્ટેજ ઉપર આવે. ભાઈ ભરતસિંહ, સમિતિ દ્વારા સ્વાગત કરો. આ બાજુ આવો પ્રભુ, આ બાજુ આમ ઉપર આવો. નહીં, નહીં.
થવા દો ભાઈ, રાહડો થવા દો ભરતભાઈ. ડેરથી ભલુજી સરપંચ. હા, અંબારામભાઈ તરફ, અંબારામભાઈ તરફ. હા શિવબા, હા મારું વમૈયા, હા.
આ મારે ચૌહાણો, હા. એકવાર મેત્રાણાના મેળે આવજો. ભરત બારોટ.
જય હો. અરે ભાઈ, કોઈનું સન્માન બાકી હોય તો ચેડી તકલીફ ઠીક, પછી ના તો ગમે તેમ.
સુરપુરાથી ચેહરાજી સ્ટેજ ઉપર આવે. શેષા થી રોહિત, જે ચામુંડા સ્ટુડિયો નું જે કામ કરે છે, તેમનું પણ સ્ટેજ પર સ્વાગત કરવામાં આવે.
આજના આ શુભ પ્રસંગે તમામ યુવાનો, વડીલો, 36 ગામના આગેવાનો અહીંયા આવી અને કોઈ પણ મહેમાન રહી ગયો હોય, કોઈ નાની મોટી અમારાથી પણ ભૂલ થઈ આવડા મોટા પ્રસંગમાં, તો જે પણ મહેમાન રહી ગયો એના પાડોશી કે મહેમાન અહીંયા નામ આપે મિત્રો, જેથી કરીને દરેકનું સન્માન થાય. આપણા ધવસંગ, રોહિતજી, ભરતસિંહ, જયદીપસિંહ ઉપર આવો બધા. તમામ સમિતિ તરફથી બધાનું સન્માન થાય. વગાડો વગાડો.
અમારા સરપંચ સાહેબને બધાને છે બળવંતસિંહનો રાહડો સાંભળવો છે અને એક લાઈન મને ગમે છે. અલ્લા ક્ષત્રિય હોય તો હાથ ઊંચો કરજે.
અગ્નિવાળા વધારજી સ્ટેજ ઉપર આવે.
અલ્લા ક્ષત્રિય હોય તો હાથ ઊંચો કરજે. આ છૂટી આ બધું રાઈ બોલ રે, રણસિંહના ભરત મામલો મચિયો હાલાની કોટમાં.
અરણીવાડાથી વધારજી એ પણ સ્ટેજ ઉપર આવે. આઈઠોરથી રામજીભાઈ સરપંચ એ પણ સ્ટેજ ઉપર આવે. શિવાજી આજુબાજુ કોઈ મહેમાન કહેવા જેવા ઉપર મોકલે. ઇન્દ્રોલથી અમારા ટ્રસ્ટી મનાજી સ્ટેજ ઉપર આવો. ઇન્દ્રોલથી અંડોજનથી માસ્તર સ્ટેજ ઉપર આવે. ઇન્દ્રોલથી પણ મણાજી સ્ટેજ ઉપર આવે. કોઈ મોટા પ્રસંગમાં કોઈ નાની મોટી ભૂલ હોય તો આવીને કહી જાજો. વરસીલામાં પણ કોંતીજી સરપંચ છે, એ પણ આવે સ્ટેજ ઉપર.
ભાઈ, હવે મહેમાનને બોલાવ્યા છે, મહેરબાની કરીને બંધ કરો. એક મિનિટ, એક મિનિટ. મહેમાનો નામ લઈને બોલાયા છે સ્ટેજ ઉપર, એમનું સન્માન કરવાનું છે. એક લાઈન ઉભા થઈ ગયા છે. જીવાજી, આપણી ટ્રસ્ટ આજુબાજુથી ફૂલ અને સારો લઈને જેટલા મહેમાન આવે એનું સન્માન કરો, પછી ચાલુ કરો. મહેમાનો સ્ટેજ ઉપર બોલાયા, પણ હવે તમારે તે મહેનત કરીને સન્માન કરજો બધાનું.
બહાર નીકળી ગયો સીધા.